કેન્દ્રીય મંત્રી મનસુખભાઈ માંડવિયા. વાત કરીએ પોરબંદર બેઠકની. પોરબંદર બેઠક કે જ્યાંથી ભાજપે ઉતાર્યા મનસુખભાઈ માંડવિયાને મેદાને, તો આ તરફ કોંગ્રેસમાંથી કોંગ્રેસના જ નેતા અને લોકપ્રિય ચહેરો એવા લલિતભાઈ વસોયા જેઓ મેદાને હતા. પત્રકારો જેમાં પાંચમાંથી ચાર માની રહ્યા છે કે એક લાખ નેવું હજાર મતની લીડથી માંડવિયાની જીતનું અનુમાન વ્યક્ત કરવામાં આવ્યું છે. એટલે એક પત્રકાર અહીં પણ એવા છે જેઓ માની રહ્યા છે કે કંઈ કહી ન શકાય, એટલે લલિત વસોયાની જીત કદાચ થઈ શકે એવું એક પત્રકાર માની રહ્યા છે. ધ્વની.
ઓકે, તો પોરબંદર લોકસભા બેઠક, મનસુખ માંડવિયા એક એવા ઉમેદવાર કે જેમણે વાદ વિવાદમાં પડ્યા વગર સીધી રીતે માત્ર ને માત્ર પોતાનો પ્રચાર કર્યો છે અને જીત માટે તમામ પ્રયત્ન કર્યા છે. આ પોલ પાંચમાંથી ચાર પત્રકારો માની રહ્યા છે કે મનસુખ માંડવિયા જ જીતશે. આપનો શું મત?
ચોક્કસપણે મનસુખ માંડવિયા જીતશે, પરંતુ અહીંયા એક બીજી વસ્તુ હું આપને સ્પષ્ટ કહી દઉં કે લલિત વસોયા પણ એક વગદાર કોંગ્રેસના બહુ જ સારા એવા નેતા હતા અને સારું એવું કાર્ય કરેલું છે. અલબત્ત એની સામે જે ઉમેદવાર ઉભેલા છે, આ લોકો કોંગ્રેસવાળા એમ કહે છે કે ભાઈ આયાતી છે, એ વસ્તુ અહીંયા નથી ધ્યાનમાં લેવાનું, કારણ કે કેન્દ્રએ જ્યારે નક્કી કરેલું કે ભાઈ આપણે જ્યારે જીતવું છે ત્યારે એની કેન્દ્રીયની કામગીરીમાં જ્યારે કોરોના વખતે પણ બે હજાર ઓગણીસની હું વાત કરું કે જ્યારે કોરોના બે હજાર વીસમાં ભારતમાં આગમન થયું ત્યારે જે મહત્ત્વની કામગીરી નિભાવી છે એ સમગ્ર વસ્તુ આપણે ધ્યાનમાં લઈએ તો ચોક્કસપણે એ આપણા જે કેન્દ્રીય મંત્રી છે એ જીતાશે. અલબત્ત લીડ થોડી ઓછી મળશે, કારણ કે કોંગ્રેસ એક પક્ષીય નથી અત્યારે. આ વખતે એની રણનીતિ પણ ખૂબ જ સારી છે અને એને સારો એવો પ્રચાર અને પ્રસાર અને રણનીતિમાં ઘણા બધા કરેલા છે ચેન્જીસ. તો આ બધી વસ્તુઓમાં જે પાંચ લાખની લીડ કહે છે એ શક્ય નથી. ચોક્કસપણે મનસુખ માંડવિયા જીતે છે અહીંયા, એ નક્કી વાત છે.
ઓકે, ચિંતનભાઈને કંઈક કહેવું છે? જી.
અ, પોરબંદર બેઠક માટે આપણે જોયું કે શરૂઆતમાં ભલે કોંગ્રેસના ઉમેદવાર લલિત વસોયા જોર કરતા હતા, પણ પછી ચૂંટણીના દિવસો આવ્યા એના લગભગ પંદર વીસ દિવસથી તો લગભગ એ મેદાનમાંથી જાણે હટી ગયા હોય એવું સિનારીઓ હતો. એટલે એવું લાગતું જ હતું કે કોંગ્રેસે ત્યાં સરેન્ડર કરી દીધું છે અથવા કન્સીડ કરી લીધું છે. બીજું એક વાત એ પણ કહીશ કે જેમ બા- અ, સાહેબે કહ્યું કે બહારના આયાતી ઉમેદવાર કેવા પ્રકારની વાતો ત્યાં થઈ, પણ એક અ, એનું પ્લાનિંગ જે છે મનસુખ માંડવિયાનું એ પણ એમણે ઘણું કર્યું હશે આ બેઠક ઉપર, કારણ કે અગાઉથી જ એમણે અ, ઘણા સમય પહેલાં અ, પોરબંદરની મુલાકાત પણ લીધી હતી એ મને યાદ છે. એટલે એમણે કદાચ એ વાતનો ખ્યાલ હશે કે એમને પોરબંદર બેઠક લડવાની છે, એટલે એના સમીકરણો પણ ચા- તપાસ્યા હશે. બીજું કે એમને ભાજપના મહામંત્રી રહેવાનો અનુભવ છે, એટલે એમણે ચૂંટણીઓ લડાવી છે, એટલે લો- બીજા ઉમેદવારને કેવી રીતે જીતાડી શકાય એ ખ્યાલ છે. છત્તીસગઢની જે વિધાનસભાની ચૂંટણી થઈ ત્યાં આગળ લગભગ એવું મનાતું હતું કે છત્તીસગઢમાં કોંગ્રેસની સરકાર રિપીટ થશે, પણ ત્યાં આગળ ભાજપની સરકાર આવી, ત્યાં આગળ લગભગ એ ત્યાં કાર્યરત રહ્યા, તો ત્યાં બીજેપીને જીત પણ મળી છે. તો એનો અર્થ એ થયો કે એ આ જે કળા છે ને ચૂંટણી જીતવાની, એના એક કારીગર છે. એટલે કદાચ હું માનું છું ત્યાં સુધી મનસુખ માંડવિયાને કોઈ જીતમાં કોઈ એવી શક્યતા નથી કે એ અ, કંઈક આગુ પાછું થાય, અને સારી એવી લીડમાં તો હું નહીં કહી શકું, પણ હું માનું ત્યાં સુધી અઢીથી ત્રણ લાખની લીડ એમને કદાચ મળી શકે ત્યાં.